જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજે છે ઋષિ પાંચમ, તો નરેશ રાશે ઋષિ પાંચમ ને બધાને ઋષિ પાંચમની બહુ જાજી શુભકામનાઓ. તો આજ તો ગણપતિ દાદાની આરતી ઉતારવા જવાની છે. હું, કાર્તિક, નિખિલ ને Khushali ત્રણે જવાના છીએ આરતીમાં. અને પછી આપણે જવાના છે, ક્યાં જવાના છે?
પછી માર્કેટમાં જવાનું છે, ખુશાલીનો બર્થડે છે કાલ.
હા, એટલે મારી ઢીંગલીનો બર્થડે છે, એટલે આપણે બધી વસ્તુ લેવા જવાના છે, ફુગા અને કેક ને એવું બધું ફાઇનલ કરી આવી. હા, કેક તો આજ લેવાનું ન હોય, કારણ કે આજ
હા, અને આજ ખાલી ઓર્ડર દઈએ આપણે કેવો કેક લેવી છે. બહુ આપણે બહુ આવડી મોટી કાંઈ લેવાની નથી, નાની કેક લેવાની છે હીરામાં મંદિર હિસાબે આપણે.
હા, એટલે હીરામાં મંદી બહુ હાલે છે, એટલે આપણે બહુ મોટો બર્થડે નથી ઉજવવાનો ખાસ. એટલે હા, એટલે આ તો છોકરાનું મન રાજી રહે એટલે આપણે બર્થડે ઉજવી નાખી.
બસ
કારણ કે કાર્તિક ને નિખિલ કેદુના કહેતા હતા કે ખુશાલીનો બર્થડે આવે છે મમ્મી, હું ઓલી ગિફ્ટ લઈ દે ઓલી, એટલે આપણે એવું કાંઈ કરવા નથી, કેક ને એવું લઈ આવશું ને કા થોડું ઘણું બટેકા પૌવા ને એવું કરશું અને ઘરમાં આપણે બર્થડે ઉજવવાનો છે.
બસ એમ
તો હાલો આપણે બર્થડેનું સામાન લઈ આવીને પહેલાં તમે ગણપતિ દાદાની આરતી કરી આવી. આજ અમારો વારો છે આરતી ઉતારવાનો, તો હાલો અમે આરતી ઉતારી આવીને તમે ઘરે જ રહેવાના છો ને?
બસ ઘરે જવાનું છે, પછી આવી છે.
પછી આવશે, પછી આવીને ચા પાણી બનાવીને ચા પાણીને એવું પી લે. ફ્રેશ તો થઈ ગયા છે, નાહી ધોઈને નવરા થઈ ગયા છે કાં?
હા, તો હાલો તમે પણ બનાવી રહેજો, ગણપતિ આરતી કરવા જાય આગળ વસની.
હા, બ્લોકમાં બનાવી રહેજો ઠેઠ સુધી. મારા Khushali બેન જાય છે ગણપતિ દાદાના દર્શન કરવા, દોડવા મળ્યા છે બેન. જો ગણપતિ દાદા બિહારા છે એટલે દર્શન કરવા જાય છે Khushali. Khushali જે જે કરવા જાશો, જે જે કરવા જાશો. જો અહીંયા ગણપતિ દાદા બિહારા છે એટલે Khushali બેન પગે લાગવા આવ્યા છે ગણપતિ દાદાને પ્રસાદી લેવા. અને ગણપતિ દાદાને જો સડે પગે લાગી લે, પગે લાગી લે ગણપતિ દાદા, જે જે કરી લે. જો અહીંયા ગણપતિ દાદા બિહારા છે. Khushali બેન આગળ તોરણ એવું બાંધે છે, કાલ લે જ બિહારા છે ગણપતિ દાદા. લે Khushali ચડાવ, પગે લાગી લે ખુશી, પગે લાગી લે, જે જે કરી લો ગણપતિ દાદા, જે જે કરી લે પ્રસાદી. જો ખુશાલીના પપ્પાએ દર્શન કરવા આવે છે. Khushali બેન રોવા મળ્યા એટલે પપ્પાએ દર્શન કરવા આવ્યા. જો ગણપતિ દાદાને દર્શન કરી લો, ઉપર ચડાવીને તો રોવા મળ્યું. જો અહીંયા ગણપતિ દાદા બેહારા છે અમારા શેરીમાં, અને હજી કંઈક ડેકોરેશનનું કામ ચાલુ છે. પગે લાગે છે, પ્રસાદી લઈ લો, પ્રસાદી લઈ લો. એ પ્રસાદ હાટું જ આવી છે.
એટલે
રોવા મળી ચડાવીને ઉપર તો રોવા મળી. હા, તો અહીંયા કાંઈક આવું કામ ચાલુ છે, ગણપતિ દાદાનું ડેકોરેશન કરે છે.
વાળે એટલે હવે આવશે દરરોજ. કેમ શું વાળે એટલે હવે રોજ આવશે.
હે હા, કાલે કાલની થોડતી હતી ને.
करने वाले हैं।
હાલો, આરતીની થાળી આવી ગઈ છે હવે કમ્પ્લીટ. હવે આગળ આરતી ઉતારશે છોકરાને બધા થઈને.
તો હાલો જાય, હાલો હાલો અમે જ આવી છીએ માર્કેટમાં. ખુશાલીનો બર્થડે છે કાલે, તો અમે આવી ગયા છીએ સ્ટેશનરી અને ખુશાલીને હેપી બર્થડે વાળું નામ લેવા. ખુશી, એને શું લેવું?
શું લેવું તારે?
શું લેવું?
હા, ઓહો,
એ નામ છે ને ફુગાવા, ફુગાવાનું છે ને, એ નથી લેવું, એ નથી લેવું, એ નથી લેવું.
જો આવડે આ એ છે ઓલો.
એકવાર લીધું હતું.
હા, તો ઓલું લેવું
હાલો લઈ દઉં આખડી.
ચોકલેટ.
નરેશ છે નામ બીજી વાર હાલે ને એવી રીતના લઈ લે. એ તોરણ વાળું, તોરણ વાળું છે કે ફુગા વાળું છે?
આ એ છે ને ફુગાવાળો.
આ એ કયું છે?
આ મસ્ત લાગે લાઇટિંગ આ મસ્ત.
એમાં કલર આવે છે? કલર એમાં
હમ
એ ફૂલ આવવાનું લાગે,
એક શું છે આનો?
સાઠ રૂપિયા બધા એક જ ભાવ.
આના સાઠ. આના પછી એક જ
એ આ ત્રણ સાઠ વાળા છે, બાકી બધા અલગ અલગ.
આના.
સો રૂપિયા.
હા,
એ ફૂટી જાય છે નરેશ.
શું રાખવું પડી જવાનું?
તમને ગમે એ રાખો.
હા
આ રાખવું છે, આ સારું લાગશે કા?
હવે રૂપમાં
તો આ મેં લઈ લીધું છે.
આને આ બાદ લઈ લેવાનું છે, બાકી બધા રેગ્યુલર રેગ્યુલર રમકડા રાખવાના એટલે.
તારે શું લેવું છે?
આ ટીંગાડ દે.
શું લેવું છે?
ક્યાં ટીંગાડું? હા, અરે રમકડા ટીંગાડ
હા, આ એક શેઠ લેવો.
ચોકલેટ.
દેખાય છે, રમકડું હોત ને હાલે.
એ શેઠ, એક આ લેવો ભાઈ.
Khushali બેન ને ચોકલેટ ખાવી હતી, આ આ કરતી હતી નકરી. જો એને પપ્પાએ લઈ દીધું અને મેં આ નામ લઈ લીધું છે આવડું.
આ એક આ આપો છે
આ
એટલે ફુગાની કોથળી.
હવે ફુગા ને એવું બધું લઈ લેવી. એ ભાઈ બતાવે છે આપણને, એ પ્રમાણે લેશું.
લાય તો હું ગાડી મૂકતો કાલે.
હોય.
હા, તો આપણે ફાઇનલી લાલ ફુગા લઈ લીધા છે. જો હમ આ બે લઈ લીધા એમ. હવે આપણે કેકનું પૂછવા જવાનું છે.
તો
અરે જાય છે કેકનું પૂછવા. ફાઇનલી જોઈ લે કે કેક કી લેવાની છે, એટલે કાલ પછી એના કામે જવાનું હોય. આજ તો રવિવાર છે એટલે આજે જ જોઈ લે બધું, એટલે પછી કાલ લેવાની જ રે આપણે.
હા હા બસો પચાસ.
જો
હા, બધી બસો પચાસ.
આ પાંચે પાંચ, હા.
હા,
આ ચાર એકસો ચાલીસ.
કઈ છે? હા, ક્યારે? હા હા,
એ કેટલા વાળી કીધી?
હા, એકસો ચાલીસ વાળે.
હા હા, એકસો ચાલીસ વાળી. તો કેવી મસ્ત છે કેક.
હા, આમ
આ બસો પચાસ.
હા, નામ ને ઓલો બધા ઓલા આપણે ઓલા છે ને ફુગા ને એવું.
ચોકલેટ ને એવું બધું મસ્ત મસ્ત છે. હવે નરેશ જાય છે અંદર.
ક્યાં બસ ફુગા આપજો કોથળી.
તો બધું નાન ખટાશ ને એવું બધું અહીંથી જ લઈએ છીએ.
બસ ભાઈ, ફુગાને કોથળી આપજો.
તો ફાઇનલી અમે કેક ફાઇનલ કરી લીધી છે, કારણ કે રવિવારે નરેશને રજા હોય, સોમવારે એને જવાનું છે હીરા ઘવા, એટલે આપણે આજે બધું ફાઇનલ કરી નાખ્યું, બધું લઈ લઈએ. એટલે કાલે બપોર સુધી કામે વ્યા જાય, પછી બપોર આવે એટલે આપણે બધું તૈયાર રાખી અને સાંજે જ કેક લેવા આવવાનું છે. અટાણે આપણે ડેકોરેશનનો બધો સામાન લઈ લીધો છે અને હવે નરેશ આગળ લઈને આવશે બધી વસ્તુ, અને થોડી ઘણી વસ્તુ આપણે થોડી થોડી વસ્તુ લઈ લઈએ. તો એ પાછા ગયા છે જોવા, તો જોવે છે એ કી કે એને ગમશે, જે ગમશે એ લે એને ઢીંગલી હાટું. ફાઇનલી કેક જોવે છે. પછી આપણે જઈ કરિયાણાના દુકાને, થોડી ઘણી વસ્તુ લેવાની છે. એટલે બહુ મોટો બર્થડે નથી ઉજવવાનો. લઈ લીધી બધું
હા, કેકનો ઓર્ડર આપી દીધો છે.
આપી દીધો.
હા, આ કેક તો તે જોઈ છે
હા, કેક તો હોય તો પાછું લીધું એમ ને.
ને આવડા આવડા જેવડા આવે ને બર્થડે નું અને આવડે કેક નું બિલ છે, એટલે લાવડે કેક ખાને લઈ જવાનું.
હા
રેડી?
હા,
સરસ.
સરસ. લ્યો,
હાલો
હું માર્કેટમાં બટેકા લેતી હતી તો આ તો આ બાપ દીકરી બે જો મેલડી માના અને ગણપત દાદાના મળ્યા દર્શન કરવા. અને Khushali બેન કે હાલો પપ્પા દર્શન કરવા જાવ છે, તો બે બાપ દીકરી દર્શન કરે છે. જો હાલો ઘેર ન જાવ. અહીંયા માતાજી બેહેરા છે માર્કેટમાં. જો મંદિર છે અહીંયા. હાલો બસ એના ધૂપા ખાવાનું જ કામ છે.
હાલો, અહીંયા આ કાર્તિકભાઈ શું છે બધું આ? હા ભાઈ વાહ, બધું લઈને આવ્યા એમ? હા, એ ખુશીબેન શું ખોલે છે? શું ખોલશે છે? હા, ફુગા આમ કહો તો નામ લઈને આમ કહો તો નીકળા.
હા, અને આ આ બાબા મીણબત્તીઓ, મીણબત્તી.
હે નામ હે કેટલા મોજમાં આવી ગયા જો છોકરા.
એ આમ તો જો, અહીંયા હું છે, અહીંયા હું છે.
આમ જોવા
ઓ વાહ,
હાવજ નો મોડો છે. હે હા સરસ.
પપ્પા, આજે ટેપ પટ્ટી.
ક્યાં છે નામ? નામ હા સરસ.
પપ્પા, અહીંયા જીરો, અહીંયા
ચાલો સરસ.
બોલે
નિખિલભાઈ ને આરુ બેન ને બધા મીઠા કેળા ખાવા. તું ખુશી હું ખાશો બેટા?
Khushali કેળા ખાય, સાલું હોતા ખાય જોઈએ, સાલું હોતા ખાય છે Khushali બેન.
સાયલી હોતા ખાય છે.
અને આપણે જો આ બધું લઈ આવ્યા છીએ, આ બર્થડે નો સામાન, આ છે પાયસમ, એટલે જો ફરાળ માટે આપણે કેળા લાવ્યા છે અને સિંગ ને એવું બધું લાવ્યા છે.
વાહ ભાઈ, આ શું છે તારે?
ને કાલે આપણે બટેકા પૌવા બનાવવાના છે, એટલે પૌવા ને મસાલા ને બટેકા ને એવું બધું આપણે લઈ આવ્યા છે.
હા આ મરસા, આ છે
કા Khushali? હા,
મરસું,
બટેકા પૌવા.
એમાં એમ આમ જો
મરસું લીલું.
હા
આ પીનું ભાઈ ગઈ ને આરું તેને બાને કેવા ગઈ કે બા Khushali હાટુ પીનું લેવા ગયો, કેવા ગઈ હતી ને
હમ યાર ઓહો હો હો
આરું ગઈ હતી એનું બાને
એને પહેલી વાર જોયું.
છે.
કેવા ને જો આ સમજી
પપ્પા, આ ફુગામાં નાખવાનું છે,
હું છે સમસ્યું?
સમસ્યું બટેકા પૌવા ખાલી
એટલે આમ કરતો ખાલી દેખાડતો હરખી છે કે હા સમસ્યું છે.
ચોટાવાનું નથી, આ ચોટાવાનું નથી.
અને આ ડીસુ, હા
દેશો.
આવડા દોરા,
વાહ સરસ.
ચમચી ને ડીસુ ને બધું લઈ આવ્યા છે.
દોરા આ ફુગ્ગો.
હવે ખાલી તમારે કાલે કેક લેવા જવાની છે.
હા એ આપણો ઓર્ડર આપી દીધો છે કેકનો.
પપ્પા, એક ચમચીમાં
હા
હા એણે બિલ આપી દીધું છે, બરોબર લઈ આવ્યો એમ કીધું.
દસ અગિયાર આપ્યા, દસ અગિયાર આવે ચમચી. એક
હા
તો હાલો હવે આપણે ફરાળ બનાવી નાખીને અમે કાંઈક જમવાનું કરીએ, ભૂખ ન લાગી.
આ એક ચમચી.
હા
તો હવે બર્થડે ની બધી ખરીદી કરી નાખી છે કા?
હા બર્થડેની ખરીદી થઈ ગઈ છે હવે.
તો આપણે બહુ મોટો બર્થડે ઉજવવાનો નથી, નાનો ઉજવવાનો હતો, એટલે આપણે બર્થડેની થોડી ઘણી ખરીદી કરી નાખી છે. અને આ વિડીયોમાં એટલું જ. તો હવે ફરી મળશું આપણે બર્થડેના વિડીયોમાં કા
હા જ્યાં સુધી રાહ જોજો.
બધા. હા, તો બધાને જય માતાજી, જય ખેતરપાળ.